રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ. વડોદરા શહેર ભાજપ દ્વારા ઉજવણી કરાઈ. 150 વર્ષ પૂર્ણ થતા સમૂહગાન તેમજ વક્તવ્યનું આયોજન કરાયું. વડોદરા શહેર ભાજપ સંગઠન સહિત હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થયા. વડોદરા શહેર ભાજપ દ્વારા ઉજવણી કરાઈ. 150 વર્ષ પૂર્ણ થતા સમૂહગાન તેમજ વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર ભાજપ સંગઠન સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ઈસવીસન 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી રચિત આ વંદે માતરમ ગાન બીજું કંઈ નથી પરંતુ ભારત માતાનું વર્ણન છે અને ભારત માતાની આરાધના છે. દેશની આઝાદીના સમયમાં અનેક ક્રાંતિકારીઓ, અનેક શહીદો, અનેક આંદોલનકારીઓએ આ વંદે માતરમ ગાનથી પોતે જુસ્સો બતાવ્યો હતો. એના કારણે એમને ફાંસીના માચડે પણ ચડવું પડ્યું છે. કેટલા લોકોએ લાઠીઓનો માર પણ સહન કરવો પડ્યો છે અને કેટલા પ્રકારના જુલ્મો વંદે માતરમના કારણે સહન કર્યા હતા. એ વખતે પણ વંદે માતરમ પર અંગ્રેજોએ બાન મૂક્યું. એનું કારણ જ હતું કે વંદે માતરમ બોલતા જ એટલો બધો જુસ્સો છવાઈ જતો હતો કે એને રોકવો બહુ જરૂરી લાગ્યો. પરંતુ આપણા જે પણ શહીદો, આંદોલનકારીઓ, ક્રાંતિકારીઓ થઈ ગયા એમને વંદે માતરમ નારાને ગુંજતો કર્યો. આજે એના 150 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા અમે લક્ષ્યાંક લીધો હતો કે 150થી વધુ સ્થાનો પર સામૂહિક વંદે માતરમ રાષ્ટ્રગાન થાય, પરંતુ લોકોનો એટલો બધો ઉત્સાહ, ઓવરવેલ્મિંગ ઉત્સાહ આવ્યો, એના કારણે 213 સ્થાન ઉપર આજે વડોદરા શહેરની અંદર આ વંદે માતરમનું ગાન થઈ રહ્યું છે.